ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરાઈ છે. આગામી સમયમાં ચોમાસા ઋતુ શરૂ થનાર હોય, નગરમાં પડતો વરસાદ તેમજ ઉપરવાસમાં આવતો વરસાદી પાણીના નિકાલ માટે ડભોઈ નગરપાલિકા દ્વારા હીરા ભાગોળ ખાતે આવેલ ગોવિંદેશ્વર તળાવથી શરૂ કરી નાંદોદી ભાગોળથી વડોદરા ભાગોળ થઈ વેગાવાડીઓ સુધીના વરસાદી કાંસની સફાઈની કામગીરી તેમજ નાંદોદી ભાગોળથી તિલકવાડા રોડ તરફ આવેલ નર્મદા કેનાલ સુધીની તેમજ નર્મદા કેનાલના કારણે પાણી નગર તરફના ભાગે ભરાઈ રહેતું હોય, નર્મદા કેનાલની બાજુમાં બનાવવામાં આવેલ ખુલ્લો વરસાદી કાંસ, જેમાં મોટા પ્રમાણમાં ઝાડી ઝાંખરા, ઘોડા ઘાસ તથા બાવળિયા ઉગી નીકળેલ હોય તેની સંપૂર્ણ સાફ સફાઈ કરવી. આ કાંસ દ્વારા નગર વિસ્તારમાં આવતું વરસાદી પાણી ભૂકીના કાંસ સુધીની વરસાદી કાંસ સફાઈની કામગીરી જેસીબી મશીન અને હિટાચી મશીન અને ટ્રેક્ટરોનો ઉપયોગ કરી ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રિમોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલના તબક્કે કાંસમાંથી નીકળતો કચરો ભીનો હોય રોડની બાજુમાં એકત્ર કરવામાં આવી રહ્યો છે, જે કચરો સુકાયા બાદ ત્યાંથી હટાવી યોગ્ય જગ્યાએ તેનો પણ નિકાલ કરવાની કામગીરી કરવામાં આવનાર છે. આગામી સમયમાં ચોમાસા સિઝનને કારણે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવા અર્થે આ કામગીરી અતિ મહત્વની હોય, આગામી ચોમાસા સમયે લોકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે અને લોકોની ઘરવખરી સામાનને નુકસાન ન થાય તે અર્થે ડભોઈ નગરપાલિકા દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે, જેનાથી નગરની બહારના સોસાયટી વિસ્તારના લોકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે.
આગામી ચોમાસાને ધ્યાનમાં રાખીને ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી મોટા પાયે શરૂ કરવામાં આવેલી છે. ડભોઈ નગરમાં પડતો વરસાદ અને ઉપરવાસથી ગોવિંદેશ્વર તળાવમાં આવતું પાણી, જે ડભોઈ નગરમાં વડોદરી ભાગોળ, નાદોદી ભાગોળ થઈને વેગાવાડિયા થઈ પસાર થાય છે, આ સંપૂર્ણ કાસની સફાઈની કામગીરી ડભોઈ નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી છે. સાથે સાથે તિલકવાડા રોડના સાયફન બંધ હોય, કેનાલની ક્રોસ કરીને પાણી ન જઈ શકતું હોય, કેનાલની બાજુમાં આવેલ કાંસની પણ હિટાચી દ્વારા સફાઈની કામગીરી નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી છે. હાલમાં બે હિટાચી મશીન, બે જેસીબી મશીન અને ત્રણ એક ટ્રેક્ટર દ્વારા આ સફાઈની કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે.